ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ડ્રગ્સ અને દારૂબંધીને લઈ કોંગ્રેસ સરકારને ઘેરવાનો પ્રયાસ કરી રહી છે અને આ મુદ્દે Rahul Gandhi એ પણ ટ્વીટ કર્યું હતું. Rahul Gandhi એ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું હતું કે ગુજરાતમાં ચાલી રહેલી કોંગ્રેસની જન આક્રોશ યાત્રા દરમિયાન લોકોએ અને એમાં પણ ખાસ કરીને મહિલાઓએ વારંવાર કહ્યું છે કે ગુજરાતમાં વધતા નશા, ગેરકાયદે દારૂ અને ગુનાખોરીને કારણે તેમના જીવનમાં અસુરક્ષા પેદા કરી દીધી છે. ત્યાર પછી ગુજરાત સરકારના મંત્રી Rivaba Jadejaએ Rahul Gandhi સામે તલવાર તાણી હોય તેમ ટ્વીટમાં વળતો જવાબ આપતા લખ્યું છે કે દેશમાં મહિલાઓ સામેનો ક્રાઇમ રેટ સરેરાશ ચાર ટકા છે, એની સામે ગુજરાતમાં ફક્ત એક પોઈન્ટ અડતાલીસ ટકા છે. માતાઓ બહેનોની સુરક્ષામાં ગુજરાત પ્રથમ નંબર પર હતું, છે અને આગળ પણ રહેશે. સાથે સાથે Rivaba Jadejaએ Rahul Gandhi ને ટોણો માર્યો હતો કે યાદ રાખજો, બે હજાર ને સત્યાવીસમાં ગુજરાતની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ સિંગલ ડિજિટમાં રહી જશે. એટલે કે મહિલા સુરક્ષા મુદ્દે Rahul Gandhi અને Rivaba Jadeja આમને સામને આવી ગયા હતા. ત્યારે આ ટ્વિટર જંગમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia ની એન્ટ્રી થઈ છે અને તેમણે પોતાના ટ્વિટર હેન્ડલ પરથી એક મહિલાને પોલીસ અધિકારી પ્રતાડિત કરતા હોવાની વાત કરે છે. સાથે સાથે Rivaba Jadejaને Gopal Italia એ અનેક તસતસતા સવાલ કર્યા છે. શું કહ્યું Gopal Italia એ તેની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, swarajમાં આપનું સ્વાગત છે. મહિલા સુરક્ષા મુદ્દે Rahul Gandhi અને રીવાબા આમને સામને આવી ગયા છે. આ મુદ્દે બંને નેતાઓ વચ્ચે ટ્વિટર પર જંગ જામ્યો છે અને બરાબર ખરા ટાણે જ Gopal Italia એ પણ ટ્વીટ કરીને રીવાબાને તીખા સવાલો પૂછ્યા છે. Gopal Italia એ ટ્વિટર પર ગુજરાતમાં મહિલાઓ સામેના અપરાધ રાષ્ટ્રીય અપરાધની સરેરાશ કરતા કેવી રીતે ઓછા થઈ શકે તેનું ઉદાહરણ એવું હેડિંગ આપીને એક્સ પર પોસ્ટ કર્યું છે કે ગુજરાતના એક પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરે એક મહિલાને Facebook પર ફ્રેન્ડશીપ માટે મેસેજ કર્યો. મહિલાએ આ વાત પોતાના પતિને જણાવી કે આવી રીતે કોઈ પોલીસના આઈડીમાંથી મેસેજ આવી રહ્યા છે. ત્યારે પતિએ પોતાની પત્નીને તે આઈડી બ્લોક કરવાનું કહ્યું અને પછી તેણે બ્લોક પણ કરી દીધું. ત્યારબાદ તે પોલીસ ઇન્સ્પેક્ટરે મહિલાને Instagram પર મેસેજ કરવાનું શરૂ કર્યું. ત્યારે ફરી તે મહિલાએ પોતાના પતિને આખી વાત જણાવી અને પોલીસ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ પુરાવા ભેગા કરવાની વાત કરી. જોકે પોલીસ ઇન્સ્પેક્ટર વારંવાર મહિલાને વીડિયો કોલ કરવાનું કહેતા અને તેમની પાસેથી અભદ્ર તસવીરોની માંગણી કરી. તે મહિલાના પતિએ આ તમામ હરકતોને સ્ક્રીન રેકોર્ડ કરી લીધું એવું Gopal Italia એ લખ્યું છે. જોકે ત્યાર પછી પોલીસ ઇન્સ્પેક્ટરોને શંકા ગઈ, જેથી તેણે મહિલાને ફરી મેસેજ કર્યો અને કહ્યું કે આ મારી મુખ્ય આઈડી છે, જેમાં બધા પોલીસવાળા છે, તેથી હું તને મારી પ્રાઇવેટ આઈડી આપું છું, એમ કહીને એક ફેક આઈડી મોકલ્યું હતું, જેને પણ તે મહિલાના પતિએ સ્ક્રીન રેકોર્ડ કર્યું હતું. પતિ પત્ની બંનેએ તમામ પુરાવા ભેગા કર્યા અને પછી પોલીસમાં ફરિયાદ કરી હતી. ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટરે ગુંડા મોકલીને ધમકીઓ આપી અને પૈસા લઈને મામલો રફે દફે કરવાનું કહ્યું. મહિલાનો પતિ ન માન્યો અને આજે પણ તે પોતાની પત્નીને હેરાન કરવા વાળા પોલીસ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ કેસ દાખલ કરવા માટે ધક્કા ખાય છે. આગળ Gopal Italia એ એક્સ પર લખ્યું છે કે આ ઘટનામાં બે વાત ખૂબ જ ગંભીર છે, જેમાંથી પહેલી વાત એ છે કે જો પોલીસ ઇન્સ્પેક્ટર પોતે જ આવી રીતે મહિલાઓને હેરાન કરે, તેમની છેડતી કરે, તો પછી ગુંડા મવાલીઓ શું નહીં કરતા હોય. બીજું એ જણાવ્યું કે આવડી મોટી ઘટના છે, તેની એફઆઈઆર નોંધવા માટે કોઈ તૈયાર નથી, તો પછી અન્ય કઈ કઈ અને કેટલી ઘટનાને દબાવી દેવામાં આવી હશે? આવા બે તીખા અને તસતસતા સવાલો Gopal Italia એ ટ્વિટર પર Rivaba Jadeja ને કર્યા છે. ટ્વીટને અંતે Gopal Italia એ મંત્રી Rivaba Jadeja ને સીધે સીધું લખ્યું છે કે ભાજપના આવા કૃત્યોને કારણે મહિલાઓ વિરુદ્ધના અપરાધ માત્ર કાગળ ઉપર ગુનાખોરીના રાષ્ટ્રીય પ્રમાણ કરતા ગુજરાતમાં ઓછા છે. છેલ્લે છેલ્લે Gopal Italia એ એવો ટોણો માર્યો કે રીવાબા, તમે તો મહિલા પણ છો અને મંત્રી પણ છો, જો તમે આ પીડિત મહિલાની છેડતી કરનાર પોલીસ ઇન્સ્પેક્ટર સામે એફઆઈઆર કરાવી શકો તેમ હોય તો હું સંપૂર્ણ વિગતો આપવા તૈયાર છું. Gopal Italia એ લાંબી લચક પોસ્ટ કરી છે, જેમાં તેમણે આખી ઘટનાનું વર્ણન કર્યું અને સાથે સાથે મહિલાઓ સામેના અપરાધ ગુજરાતમાં કેમ ઓછા છે તેના વિશે પણ પોતાની વાત કરી અને શિક્ષણ મંત્રી Rivaba Jadeja ને સણસણતા સવાલ કરીને સાણસામાં લેવાનો પ્રયાસ કર્યો હોય તેવું લાગે છે. જો કે Rahul Gandhi એ ટ્વીટ કર્યું એટલે Rivaba Jadeja એ તરત રીટ્વીટ કરીને વળતો જવાબ આપ્યો. હવે અહીંયા જોવાનું એ રહેશે કે શું Rivaba Jadeja Gopal Italia ને જવાબ આપશે, તેના પર સૌની નજર છે. પણ એક વાત ચોક્કસ છે કે મહિલા સુરક્ષા મુદ્દે હાલ તો ગુજરાતમાં નેતાઓ વચ્ચે ટ્વિટર પર જંગ જામ્યો છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. પળે પળની અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.